જય ભોળાનાથ, કેમ છે બધાને? તો જો આજે તો ભવદીપના દોસ્તાર આવી ગયા છે, તો દોસ્તાર દોસ્તારને આજ ભેળનો પ્રોગ્રામ છે, પણ પાર્ટી કરવાના છે. તો જો આગળ વિડીયામાં બન્યા રહેજો કે દોસ્તાર દોસ્તાર કેવી પાર્ટી કરે છે. અને જો પાર્ટી સારી કરી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ને ભેગા ભેગા કોમેન્ટ કરી દેજો. પાર્ટી કરવાની?
હા, પાર્ટી કરવાની.
હે, ભેળની એમ ને?
હમ જો
સેવડો છે, પછી અહીંયા આપણે તૈયાર પેકેટ બધા લઈ આવ્યા છે. આ તીખા સેવ મમરા છે, આ સેવ છે અને એમાં મોળા સેવ મમરા છે. પછી જો અહીંયા છે આપણે આમલી ચટણી ને અહીંયા જો આપણે દાહોદનું સોડાનું બાટલું લઈ આવ્યા છે. આમાં છે લાલ જવાબ ચટણી અને જો આ ડીશું ને એવું બધું. તો આજ તો ભાઈ ભવદીપ ભાઈ બંધ દોસ્તાને મોજે મોજ છે એમ ને? હે.
મોળા ને તીખા મોળા બે મિક્સ કરી દઈ. હા મિત્રો, તો આપણે દોસ્તારો બધા બનાવી છે. જો તમે આપણે ચાલુ કરી મને બનાવવાની. તો આ ચટણી એક હોય પી છે. તો હાલો આપણે બનાવવાની ચાલુ કરી દઈએ. હાલો, જો આપણે બનાવવાનું ચાલુ કરી દીધું. હાલો, આપણે આલુ સેવ નાખી દઈએ.
આલુ છે, આલુ ખાઈ.
આપણે ચટણી નાખવાની ચાલુ છે, તો નાખી દઈએ આપણે. જો આપણે હલાવી નાખી. હલાવી ગઈ છે આપણે હવે. જો આપણે દાવતનો બાટલો છે, હવે ઠલવી નાખીએ. હાલો, આપણે ગેસ વાળું ખાણા નાખી દઈએ. તો જો હાલો, આપણે હવે ગાલ ભરી લીધો છે અને ભેળ ચાલુ કરી દઈએ. જો હાલો, હવે ભાગ પાડી લીધા છે આપણે, તમે જોઈ શકો છો. જો સોડા અને ભેળ. હાલો તો હાલો બધા ખાવા ટેસ્ટ કરી લઈએ કેવો છે. એક નંબર. તો હાલો બધા ભેળ ખાવા.